ખટોદરા પોલીસ પર સમાજના લોકોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ખટોદરા પોલીસ આરોપીને બચાવી રહી છે, જેથી સમાજના લોકો એકત્રિત થઈ નવી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ રૂમ બહાર ધરણા પર બેઠા હતા. ખટોદરા પોલીસ તરફથી યોગ્ય જવાબ ન મળે ત્યાં સુધી બોડી નહીં સ્વીકારીશું, તેમજ ખટોદરા પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો ડેડ બોડી ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ગરીબોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
પોલીસ પ્રશાસન હોશ में आओ.
होश में आओ, होश में आओ.
પોલીસ પ્રશાસન હોશ में आओ.
होश में आओ, होश में आओ.
वरना कुर्सी खाली करो.
ખાલી કરો, ખાલી કરો.
वरना कुर्सी खाली करो.
ન્યાય આપો. हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो. हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो.
હાય હાય.
હાય હાય હાય.
ખટોદરા પીઆઈ હાય હાય.
હાય હાય હાય.
ગરીબોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
પીડિતોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો. જી, મારું નામ સાગરબી સાલુંકે છે. અમે અત્યારે નવી સિવિલનું પીએમ રૂમની બહાર ધરના કરી રહ્યા છે.
કયા બાબત પર તમે ધરના કરો છો? શું માંગ છે તમારી?
જે ગઈકાલે એક મહિલા જે હતી, જે હેન્ડીકેપ હતી, વિધવા મહિલાનું જે એક્સિડન્ટ થયેલું, તો પણ તથા 24 કલાકથી વધારે થઈ ગયું છે. આનું કંઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. જે સંતુષ્ટિ થાય એવું કંઈ પોલીસ તરફથી કંઈ પ્રતિક્રિયા આવી નથી. અને જે આરોપીને જે 24 કલાકમાં પકડવાનું હોય, 24 કલાકમાં ઘર સુધી ઓનલાઈન મેમો આવી જઈએ છે, પણ આરોપી નથી પકડાતું પોલીસથી. બસ gujarat સરકારની પોલીસ બસ દંડ વસૂલવામાં રસ રાખે છે, આવું લાગી રહ્યું છે.
આ બોડી કાર્ડ છે તમે?
અમે અત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં છે અને જ્યાર સુધી આરોપી પકડાશે નથી ત્યાર સુધી અમે ધરના પ્રદર્શન કરવાના છે અને આરોપી પકડાય ત્યારે જ અમારું ધર્મ પ્રદર્શન ખતમ થશે.
આના માટે તમે પોલીસ, ખટોદરા પોલીસને રજૂઆત કરી કઈ?
અમે રજૂઆત કરી છે, પણ આજે સીએમ આવવાના છે તો આ લોકો એવા બહાનો કરે છે કે ભાઈ, અમે લોકો સીએમના બંદોબસ્તમાં છે. આજે સામાન્ય વ્યક્તિનું કંઈ જીવનનું કંઈ મૂલ્ય નથી, સામાન્ય વ્યક્તિનું કંઈ જીવનનું કંઈ કિંમત નથી, આ લોકોને આવું લાગતું હોય.
જો તમે આરોપી નહીં પકડાય ત્યાં સુધી તમે શું કરશો?
અમે લોકો ત્યાર સુધી ધરના જ કરવાના છે અને અમે જ્યાર સુધી આ ગરીબોને ન્યાય નહીં મળશે અમે ત્યાંથી ઉઠશે નથી.
કઈ જગ્યાએ એમનું એક્સિડન્ટ થયેલું અને બેનનું નામ શું?
ભટારમાં બેનનું એક્સિડન્ટ થયેલું ગઈકાલે 11 વાગે અને બેનનું નામ મંગલબેન ગાયકવાડ છે.